આ લુખ્ખાઓ તમને હેરાન પરેશાન કરે તો સો નંબરનો કોલ કરજો, પોલીસ તાત્કાલિક આવશે ને આ લુખ્ખાઓની ટ્રીટમેન્ટ અમે કરી નાખીશું. આ શબ્દ છે ચોક બજાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વીવી વાઘડિયાના, જેઓએ લુખ્ખા તત્વો સામે લાલાંક કરી છે અને તેમનું જાહેરમાં વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. ત્યારે ઘટનાની વિગતે વાત કરીએ તો જે બે આરોપીઓ દેખાય છે સામ સામે, તેઓ દ્વારા જાહેરમાં બબાલ કરવામાં આવી હતી. તેના જ કારણે વિસ્તારમાં શાંતિનો ભંગ થયો હતો અને આ મામલાને લઈને જાગૃત વ્યક્તિ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા ત્યારબાદ વીવી વાઘડિયા બરોબરના અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો પર બગડ્યા હતા અને તેમણે શું ચીમકી આપી છે તેમને વિગતે વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના ચોક બજારના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાઘડિયાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોમાં વીવી વાઘડિયા છે તેઓ જનતા અને પોલીસ વચ્ચે એક સૂત્રતા જાળવવાના કામ કરી રહ્યા છે. જે અસામાજિક તત્વો, જે લુખ્ખા તત્વો વિસ્તારમાં આતંક મચાવી રહ્યા છે, સામાન્ય જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે, તેમને અસામાજિક તત્વોને શાનમાં સમજી જવા પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે અને સાથે તેમણે જનતાને પણ કહ્યું છે કે આવા લુખ્ખા તત્વો વિસ્તારમાં આતંક મચાવે, હેરાન પરેશાન કરે તો સો નંબર ઉપર ફોન કરી દેજો. બાકીની બધી આ લુખ્ખા તત્વોની હેકડી કાઢવા માટે, તેમને કાયદાનું ભાન કરવા માટે બધી ટ્રીટમેન્ટ પાછળથી અમે કરી લઈશું. તે હાલ તેમનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જેમાં વાત કરીએ તો થોડાક દિવસ પહેલા ચોક બજારમાં જે આ વિસ્તાર છે ત્યાં આ બે આરોપીઓ છે તે જાહેરમાં બાખડ્યા હતા અને શાંતિનો ભંગ વિસ્તારમાં થયો હતો અને તેના જ કારણે આસપાસના લોકોમાં એક ભયનો માહોલ પણ સર્જાયો હતો. આ ઘટના બન્યા બાદ એક જાગૃત નાગરિકે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ આરોપીઓને જે જગ્યાએ તેમણે ધીંગાણું કર્યું હતું, જાહેરમાં ભય ફેલાવવાનો માહોલ બનાવ્યો હતો, ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાઘડિયાની ટીમ દ્વારા આરોપીઓ જે જગ્યાએ તેમણે આ ધીંગાણું મચાવ્યું હતું તેમને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. એટલું જ નહીં, તેમણે સ્પષ્ટ ચીમકી અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વોને આપી છે અને શાનમાં સમજી જવા માટે પણ કહ્યું છે. પહેલા તો શું કહી રહ્યા છે ચોક બજારના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમનો વીડિયો પણ સામે આવ્યો છે, એ આપ વીડિયો જોઈ લો.
આ આ બંને કાલે બબાલ કરેલી હતી, એના આરોપીઓ છે. આ જાગૃત નાગરિકે ફરિયાદ કરી, એ બાબતે તુરત જ કાર્યવાહી કરેલ છે. આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે સો નંબર અથવા તો ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. આવા બે કોડીના લુખાવાટોથી કોઈ ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે જ છીએ.
હતા ચોક બજારના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાઘડિયા. તેમનું કહેવું છે કે આવા લુખ્ખા તત્વોથી તમને ગભરાવાની જરૂરિયાત નથી. તેમણે એવું પણ વિશ્વાસ લોકોમાં પ્રસ્થાપિત કર્યું છે કે પોલીસ તમારી સાથે છે. આવા લોકો અસામાજિક તત્વો જાહેરમાં લોકોને હેરાન પરેશાન કરે કે એક ખોફનો માહોલ ઊભો કરે તો તમે સો નંબર ઉપર જાણ કરી દેજો, બાકી પાછળથી ટ્રીટમેન્ટની કામગીરી અમે કરી લઈશું. ત્યારે ખરેખર આશા બંધાય છે સામાન્ય જનતાને કે પોલીસ ખરેખર આવા તત્વો સામે કાર્યવાહી કરશે. ઘણા બધા કિસ્સાઓમાં આવું થતું હોય છે, ઘણા બધી જગ્યાએ આવા અસામાજિક તત્વો જ્યારે કહેર વરસાવતા હોય છે ત્યારે પોલીસ પણ જાણે કે આવા આરોપીઓ છે તેમની સામે ખચકાતી જોવા મળતી હોય છે, કાર્યવાહી તેમની સામે કરવામાં નથી આવતી, ત્યારે આવા આ લુખ્ખા તત્વો છે તેમને બળ મળતું હોય છે. પરંતુ જે વીવી વાઘડિયા દ્વારા લોકોને વાત કરવામાં આવી, એક વિશ્વાસ પ્રસ્થાપિત કરવામાં આવ્યો કે ગમે તેટલો ભય હોય, ગમે તેટલો અસામાજિક લુખ્ખો તત્વો પોતાના વિસ્તારમાં આતંક મચાવતો હોય, તેની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે. પોલીસ સિંઘમગીરી કરીને તે આરોપીઓની શાન ઠેકાણે લાવીને તેમની ઓકાત બતાવશે, તે પ્રકારની વાત હાલ કહેવાઈ રહી છે. અને હાલ આનાથી પણ એક પોલીસ પ્રત્યે લોકોમાં વિશ્વાસ ઊભો થઈ રહ્યો છે અને લોકો શાંતિ સલામતી સાથે પોતે જીવી શકે, એક સારા માહોલમાં, ભયમુક્ત માહોલમાં રહી શકે તે માટે પણ પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને આ દિવસોમાં જે કોઈ પણ અસામાજિક તત્વો હોય, ગુનેગારો હોય, જે રીતે કૃત્યને અંજામ આપી રહ્યા છે, ત્યારબાદ પોલીસ દ્વારા તેમને સર્વિસ પણ કરવામાં આવી રહી છે અને તેમનું વરઘોડો પણ કાઢવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.